હલો, બાપા સીતારામ આપણું હાર્દિક સ્વાગત તથા અભિવાદન કરે છે. નવા વિડીયોમાં બન્યા રહેજો. કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો? ભાઈઓ બહેનો, કેમ છો? બધા મજામાં છો? આજનો વિષય છે ઉપમા. ઉપમા એક નાસ્તો છે, તે સવારની વાનગી છે. તે સવારમાં નાસ્તા ભેગી ઉપમા ખાઈ શકાય. ઉપમા બનાવવા માટેની રીત છે, પહેલાં તમારે રવો લેવાનો અથવા તો રવો ન હોય તો જાડો ઘઉંનો લોટ લેવાનો, એને શેકી નાખવાનો કે બદામી કલરનો થઈ જાય તેવો શેકી નાખવાનો. પછી ડુંગળી બટેકાનું શાક કરવાનું રસાવાળું. એ રસાવાળું શાક તમે બનાવો, એમાં લોટને મિક્સ કરી દેવાનો. લોટને મિક્સ કરીને એમાં હળદર છે, મીઠું સ્વાદ પ્રમાણે મીઠું છે, મરચું છે, એ તમે નાખી શકો છો. આમ તો જો હું તો મારે તો ઉપમા અઠવાડિયામાં એક વખત હું ઉપમા ખાવ જ છું સવારમાં. ને મારે તો છે ને તદ્દન મોરી ઉપમા જોવે, એટલે મારે તો સ્પેશિયલ મોરી ઉપમા જોઈ. મરચાંવાળી આઈટમ તો હું કોઈ ખાતો જ નથી, લીલા મરચાંવાળી હોય કે સૂકા મરચાંવાળી હોય, એમ મરચાંવાળી તો આઈટમ હું એકેય નથી ખાતો. એટલે મારા માટે તો સ્પેશિયલ ઉપમા હોય જ છે અઠવાડિયામાં એક વખત. હા, તો તમને મરચું ભાવતું હોય તો તમે મરચું નાખી શકો છો. તેની ચા સાથે તે નાસ્તામાં ઉપમા લઈ શકો છો. ઉપમા છે એ એક ગુજરાતી વાનગી છે. તો એક વખત જરૂરથી તમે તમારા બાળકો ઘરે ઉપમા બનાવીને ખાજો. કેવી લાગી અમારો વિષય? કેવો લાગ્યો અમારો વિડીયો? અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, અમારી ચેનલને સપોર્ટ કરતા રહો. અમારી ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમારા દરરોજ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. કાલનો પાછો એક નવો વિડીયો આવશે, તમારી સમક્ષ હાજર થઈશ નવો વિડીયો લઈ, નવો ટોપિક, નવો વિડીયો. આજે અમને રજા આપશો. ભાઈઓ બહેનો, નમસ્કાર.